હેલ્મેટ નહીં પહેર્યો?
ખ્યાલ નહીં.
કાલે જ નિયમ આવ્યો છે.
હા, તો હા, જરૂરી છે.
જરૂરી છે આપણા માટે હેલ્મેટ પહેરવો? તો તમે કેમ નહીં પહેર્યો?
હા, તો ખ્યાલ નથી.
વીમો છે આપણો.
હેલ્મેટ નહીં પહેર્યો?
એટલે બરોબર હાથમાં નહીં પહેરી.
હે?
ગજબ ટોપીબાજ આદમી.
કોઈ નહીં દેખાય.
એટલે આપણે સેફટી માટે તો જરૂરી છે ને.
આપણે
કાલે જ નિયમ આવે હેલ્મેટ.
એ
હેલ્મેટ જરૂરી છે આપણા માટે.
હા.
તો તમે કેમ નહીં પહેર્યો?
હવે પહેરશું.
ક્યારે?
હવે કાલ પમદાર લઈ.
કેમ હેલ્મેટ નહીં પહેર્યો?
એટલે અહીંયા જ હતો બસ, અહીંયા જ હતો, ખાલી અંદર જ.
આમ તમે હેલ્મેટ નહીં પહેર્યો, કાલે જ નિયમ આવ્યો.
ઘેર પડ્યું છે.
તો હેલ્મેટ આપણા માટે જરૂરી છે?
જરૂરી છે.
તો આ નિયમ આવ્યો સારો છે ખરા?
મને ખબર જ નહીં કયા નિયમ આવે અને એ કેટલી વાર નિયમ આવે, કેટલી વાર જતા રહ્યા.
તો તમે પહેરો છો રેગ્યુલર?
હા, રેગ્યુલર.
કેમ હેલ્મેટ આપણા માટે જરૂરી છે ખરા હેલ્મેટ?
હા.
તો કેમ નહીં પહેરો?
ભૂલી ગઈ.
તો કાયમ ડેલી પહેરો છો?
હા.
કે કાયમ પહેરો છો?
હા.
તમારા મમ્મી હેલ્મેટ પહેરે છે? પાક્કું પહેરે છે? સાચું કહો છો?
હા.
ઓકે. મોંઘી બાઇક છે તેમ છતાં તમે હેલ્મેટ નથી પહેર્યો.
હેલ્મેટ રહ્યો પહેર્યો તો હવે કાઢ્યો અહીંયા.
અમને નથી ખબર.
તો તમે હેલ્મેટ આપણા માટે જરૂરી છે?
જરૂરી.
તો કેમ નહીં પહેર્યો હેલ્મેટ તમે?
નિયમ હજુ ખબર નથી અમને.
હેલ્મેટ આપણા માટે તો જરૂરી છે.
જરૂરી લાવીએ છે, પણ આજે નથી લાવ્યો.
તો કેમ નહીં પહેર્યો?